Hello friends, community radio station Radio Campus 90.4 FM પરથી હું છું આરજે ધારા અને ઇજ્જત કુમાર ત્રિવેદી દ્વારા લેખિત વામનના પગલાં લઘુ વાર્તા ફરી વખત હું લઈને આવી છું. પુરુષોત્તમભાઈના હાથમાં તે કાગળ આવતા જ 40 વર્ષ પાછળના સમયની પડછાળમાં ધડામ કરતા પછડાયા. જન્મથી જ અપંગ અને લકવાગ્રસ્ત વામનને ગોદાવરીએ જીવની જેમ સાચવ્યો હતો. પહેલા ખોળાનો છોકરો જ આવો અપંગ જન્મ્યો છતાં ગોદાવરીના હરખનો પાર ન હતો. પુરુષોત્તમનું મન સહેજ ભાંગી તો ગયું હતું, પણ ગોદાવરીના હરખને જોઈને તેણે પણ વામનને સારો કરવામાં કશી પણ મણા રાખી ન હતી. છતાં 3 વર્ષની ગોદાવરીની સારવાર પણ વામનને બચાવી શકી નહીં. ત્યારે ગોદાવરીને આશ્વાસન આપતા સંબંધીજનોએ સાચું જ કહ્યું હતું, બિચારો છૂટી ગયો એમ જ સમજજે. આપણે હોઈએ ત્યાં લગણ તો ઠીક, પણ પછી ઓશિયાળાને કોણ રાખે? અરે ગાંડી, એમાં આટલું બધું રડી રડીને લોથ શું કામ થાછો? તારી ઉંમર પણ હજુ શું છે? હા, કાલે સવારે ભગવાન તારા ખોળામાં દીવા ફરી પ્રગટાવશે. આમ છતાં ગોદાવરીની ઉદાસી ઓછી થઈ નહીં કે કોઈ દિલાસો તેને આશ્વાસન આપી શક્યો નહીં. એટલે પછી થોડા સમય એકવાર કંટાળેલા પુરુષોત્તમે એવું તો છાસ્યું કર્યું કે તે દિવસથી જ ગોદાવરીએ બધું ધરબી જ દીધું. આજે ચાર ચાર કંધોતર દીકરા અને વહુવારુઓ તથા દેવના ચક્કર જેવા કણશી એક પૌત્રની લીલીવાડી પાછળ મૂકીને ગોદાવરીએ પોતાની જીવનલીલા સંકેલી લીધી. ત્યારે અચાનક જ હાથ લાગેલા પેલા કાગળથી પુરુષોત્તમ અવાક જ બની ગયો. ગોદાવરીના અતલ ઊંડાણને માપવા વિફળ નીવડેલા તેના નેત્રો નીતરી રહ્યા હતા. પુરુષોત્તમની હાલત એટલા માટે વધુ કરુણ હતી કે ત્યાં આ બધું સમજી શકે તેવું હતું પણ કોણ હવે? કાગળમાં તો કશું હતું જ નહીં, હતા તો માત્ર વામનના છાપ પાડેલા બે પગલાં.